જીવતા જીવ સ્વર્ગ મેળવવું હોય તો રખિયાલ રેલવે સ્ટેશન જવું. દહેગામ તાલુકાના રખિયાલ પોલીસ ચોકીથી રખિયાલ રેલવે સ્ટેશન જવું હોય તો સ્વર્ગમાં જવા સમાન લાગે તેમ છે. રોડ નથી અને ખુલ્લેઆમ કબરો ખોદી કાઢી હોય તેમ આમથી તેમ પથ્થરનો ઢગલો છે. ઉંમરલાયક માણસને સ્ટેશન પર જવું હોય તો લોખંડના ચણા ચાવવા બરાબર છે. બાઇક એક્ટિવા ચાલક પણ જીવના જોખમે પોલીસ ચોકીથી સ્ટેશન રોડ પર જઈ શકે છે. હાલ રખિયાલ સ્ટેશન ઉપર સરપંચ કોણ છે, સરપંચનો વહીવટ કોણ કરે છે તે કોઈને જ ખબર નથી. રખિયાલ ગ્રામ પંચાયતમાં લેડી સીટ છે અને તેનો વહીવટ કોણ કરે છે તે કોઈને ખબર નથી. સરપંચને સ્ટેશન રોડની શું હાલત છે તે પણ ખબર નથી. તો સત્વરે આ રોડ બનાવવામાં આવે તેવી સ્ટેશન રોડના દુકાનદારોની માંગણી છે. રોડની હાલત ખરાબ છે, રોડ ઉપર દબાણ પણ ખૂબ છે. રહીશો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં પણ રખિયાલના સરપંચના પેટનું પાણી હલતું નથી. દબાણ હટાવવાનું રખિયાલ ગ્રામ પંચાયતને દેખાતું નથી. તેવી જ રીતે રખિયાલ બસ સ્ટેશનથી રખિયાલ ગામ જવાના રોડ ઉપર પણ ખૂબ જ દબાણ છે. સરપંચ જાણે કે આંખે પાટા બાંધી ચાલતા હોય તેમ લાગે છે. દબાણ રખિયાલ ગ્રામ પંચાયત હટાવી શકતી નથી અને લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરે છે તેવી લોકચર્ચાઓ થવા લાગી છે. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, દહેગામ.